Hello everyone, welcome to our new vlog. કેમ છે બધા? Good morning, Radhe Radhe. તો જો વાગી ગયા છે છ અને અહીંયા સવાર થઈ ગઈ છે અને આજે છે નવ તારીખ અને જે આ શીતળા સાતમને કરતું હોય છે પહેલી સાતમ, એની આજે આ નાગપાંચમ છે. તો જો બહાર સરસ મજાની સવાર છે. સવારમાં રાતથી જ રાજમા પલાળ્યા છે. હું ફર્સ્ટ ટાઈમ રાજમા બનાવીશ આજે. અને અત્યારે મિક્સ દાળના મકાઈ નાખીને પૂડા બનાવીને નાસ્તામાં આપવાના છે લંચ બોક્સમાં. તો ચલો હું હવે બધું રેડી કરું, પછી મળીએ. અહીંયા પૂડા બનાવવાની શરૂઆત કરી દીધી છે અને કંઈક આવા બનેલા છે. તો એને આવી રીતે પીઝા કટરથી કટ કરીને, જો નીચેની સાઈડ પણ કેટલા મસ્ત છે ને. અને એને પહેલાં પલટાવી દઉં. જો કોઈ કહે કે આ મિક્સ દાળના છે અને એકદમ હેલ્ધી છે. તો ચલો આ દીશુને આપણે લંચ બોક્સમાં મૂકી દઈશું. આ બાજુ પરમનો ભરાઈ ગયો છે, એને ત્રણ, દીશુને ચાર, કેમ કે અને દીશુને તો કેચઅપ પણ મૂકી દઈએ. તો કેવું સરસ લંચ બોક્સ લાગે છે છે ને. અને આ બાજુ દૂધ રેડી કર્યું છે, પણ દીસુ નથી પીવાની, એની અત્યારે નથી સારી તબિયત. એને ખબર નહીં કે છે પાંચ વાગ્યાના ઉબકા આવે છે. તો જો સિમ્પલના સોબલ હું તમને બતાવું. બસ આવી જ રીતે જેવું ઢોસા કરીએ એવું જ છે. આવી બધી સવાર સવારમાં મહેનત કરવી પડે છે અને બધી મમ્મી કરતી જ હશે. અહીંયા આપણે દીશુની ખબર પૂછીએ. દીશુ રાધે રાધે.
રાધે રાધે.
કેવું લાગ્યું ગોળી લીધા પછી?
ઠીક ઠાક.
એવું છે. બોલો, દીશુ રડે છે અને છાની રાખવા આવજો. સારું ચલો પછી મળીએ. રાધે રાધે. મોટેથી બોલને એમ.
રાધે રાધે ભાઈ, સવાર સવારના પોરમાં.
હા બાય.
બાય.
શું બનાવે છે?
રાઈસ.
અને આ તો મારું ફેવરેટ, કેટલા ટાઈમે હું ખાઈશ.
હમ અરે મગજનું દહીં કર્યું તું કે rajma chawal, rajma chawal. હવે એક તો મને આવડે નહીં, જો હું તમને ચોખ્ખું જ કહું, મેં આજ દિન સુધી કોઈ દિવસ બનાવ્યા નહીં rajma chawal.
મને કીધું હું બનાવી દઉં.
ના હવે શું,
આપણને તને ખબર તો છે, સાઉથ ઇન્ડિયન, gujarati, Punjabi બધી ડીશ આવડે.
એટલે જો યુટ્યુબમાં જોઈને આવી રીતે રાઈસ બનાવ્યો છે અને લોટ બાંધી લીધો છે અને અહીંયા પિનાકીને મારું હેલ્પ કરી છે, જોઈ શકો છો એના ઉપર. આ પિનાકીને મારી હેલ્પ કરી છે, ટામેટાની, આદુને મરચાં એની ગ્રેવી કરી છે. આ બાજુ રાઈસ થઈ ગયા છે અને હવે આ દાલચીની બધું કાઢ્યું છે, તો હવે ખાલી વઘાર કરવાનો છે. અને આ બાજુ જો આપણો રાજમા બફાઈ ગયા, પણ એક સીટી થોડીક વધારે થઈ ગઈ છે, કે ભાઈ આપણે નવા નિશાળિયા છીએ આમાં. જો હા, એટલે થોડાક એવા જો, બાકી તો આખા જ છે.
એટલે ફાટી ગયા.
જો
હમ
હવે આપણે જેવું આવડશે એવું બનાવી દઈશું, બીજું તો શું. તો હવે દીસુન પરમ આવશે, એનો ટાઈમ થશે ત્યારે ગરમ ગરમ જ વઘારીશ, કારણ કે આ પછી ગરમ કરીએ છીએ ને તો એવો ટેસ્ટ જ નહીં આવતો.
ઓકે,
અને તમારે ખાવાના જ, હું તો અથાણા કે એની સાથે ખાઈ લઈશ, મને નહીં ભાવતા.
તો હું જ બનાવી દઉં. લાઈ, તું નીકળી જા, ચાલ રસોડાની બહાર.
ના ના બકા, ના ના, આપણે અહીંયા બધું કશું જ બગાડવું નથી, હું બનાવી દઈશ.
ના ના, હું બનાવી દઉં, ચાલ. ના, નહીં બગડે, નહીં બગડે, બસ.
આવી ગયા છે અહીંયા. Welcome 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 welcome. ક્યાં લાયે હો? Good job,
અંદર ચાલો.
સરસ.
કાલે તો મારા આઠ થી પાંચ નો કેમ્પ છે અને સ્કૂલમાં રહી જવાનું, પણ એક્ટિવા કશું નહીં લેવાનું, કેમ કે આખો દિવસ સ્કૂલમાં ક્યાં મૂકવો.
હવે અહીં લગાવવા બપ્પા આખી ભીત ચિતરી છે પરમ. આ દિનકેશભાઈ જોશે ને તો તને ટીચી કરશે. બસ ચાલો, જો સ્કૂલમાંથી આવું બનાવીને લાવ્યો છે. હેપી ઇન્ડિપેન્ડન્ટ ડે. બે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. આ બાજુ બે જ જણ બેઠા છે, કેમ કે દીસુન ખાવું નથી, એ સ્કૂલેથી ખાઈને આવી છે. તો જો આ રીતના કંઈક રાજમા છે, આ રોટલી છે અને આમાં તો તમે આગળ જોયો જ છે રાઈસ. તો સરસ મજાનો રાઈસ છે.
ચાકુ હવે
હા પરમ કેવું છે? મસ્ત છે?
ભાયું તને?
લઈ ફોટો પાડું. મસ્ત છે, સારું. તો જો આવા બન્યા છે.
બહુ મજા આવી ગઈ. કલર જો ને પણ કેવો છે ટેસ્ટમાં તો એક નંબર બને એમ.
હમ બસ તો ખાવ તો.
સારું ચલો. કલર જોઈને અને નાના કરતાં કરતાં બેસી ગઈ છે. અને જો એ કેવું કેટલી નાની વાડકી મિક્સ કરે છે. જો રાઈસ લીધા છે, કેમ કે એને મને ખબર છે કે હવે રાઈસ હોય ને એટલે મન લલચાઈ જાય એમ દીશું. જો જો જો
હમ હું રાતે કહીશ.
કેવા છે, પહેલી વાર બનાવ્યા છે, આવડ્યા?
ફાઇન. હમ. હા.
સારું. હવે પિનાકીનો ટી ટાઈમ થઈ ગયો છે. આ બાજુ બતાવું તમને, વાગ્યા છે સાડા ચાર અને ચા જોઈએ એટલે જોઈએ જ.
લેટ પડી ગયા છે.
આજે તો અડધો કલાક લેટ થઈ ગયા એમ કહેવા માંગે છે સાહેબ. હા નહીં તો
કાલથી માં ચિંતા નથી હવે. આ છેલ્લો દિવસ.
કાલથી સાંભળો તમે લોકો કે કેમેરા પાછળ હું છું, એટલે હવે કાલથી છે ને હું ખાલી શૂટિંગ જ કરવાની છું મારી પોતાનું સેલ્ફમાં અને આ લોકોનું બધી રીતે. કેમ કે કાલથી મારે રસોઈમાં રજા છે. કાલથી પિનાકીની ઇન્ટરવ્યૂ ચાલુ કરે છે. રસોઈવાળા બે બેન રાખે છે, એક Punjabi લાવવાનો છે ને એક રાજસ્થાની. અને પાછું એવું છે કે અમારે એમને ઘરે નથી જવા દેવાના, કોઈ તમારામાં હોય તો કહેજો, અમારે ઘરે જ રાખવાના. એટલે રાત્રે પણ જો પિનાકીને નાસ્તો ખાવો હોય તો ગરમ ગરમ બનાવી આપે એવા અમે બેન શોધે છે. કાલથી બધાના ઇન્ટરવ્યૂ ચાલુ થાય છે, એટલે તમારે પણ આવવું હોય તો આવી શકો છો, બરાબર ને?
બરાબર.
કંઈ કહેવાનું હોય તો બીજું રહી જતું.
હા, અગિયાર કોઈ બી ને સતત પહેલી રાતે અગિયાર વાગે ઉઠાડીને કહું, ભાઈ મારે આ ખાવું છે તો બનાવવાનું.
હમ હમ બરાબર. એ તમારા ધ્યાનમાં કોઈ લેડીઝ હોય તો પણ, હા જો એના ફોન ચાલુ જ છે ઇન્ટરવ્યૂના, એટલે તમારા ધ્યાનમાં કોઈ હોય ને તો પણ કહેજો, પિનાકીને રાખી લેશે.
હજુ મારો ફોનો ચાલુ જ છે ઇન્ટરવ્યુ. એ
બે રાખવાનો છે, બે લેડીઝ,
એવું ને, લેડીઝ જેન્ટ્સ હોય પણ ખાવા ખાવા સારું આવડતું હોવું જોઈએ બનાવતા.
જેન્ટ્સ હોય. હમ સારું સારું.
અને મેઇન તો રાતે અગિયાર બાર વાગે બનાવે એવું.
હા હા
ચાટ પૂરી, ભેળપુરી, વસ્તુ બધું હું લાવી આપીશ, ખાલી બનાવવાનું જ એમને.
ભલે ભલે. બસ તમારી તો છુટ્ટી છે એટલે હવેથી હું બ્લોગ જ બ્લોગ બનાવીશ. ચાલીસ ચાલીસ મિનિટના બ્લોગ બનશે હવે તો.
બનાવી જ રાખજે, બનાવી જ રાખજે. હાલો, કટ કરા. કોનો ફોન છે જો?
સારું સારું ચાલો. સેવા ભવી હે એટલે કાલુન બિસ્કિટ ખવડાવે છે, રોજ ખવડાવે છે. હા તો વળી આજે પકડાઈ ગયા છે બેવ. એટલે મેં ગુલાઈ થોડુંક તમને બતાવું. જો કાલુ હે, કાલુ કહેશે મેરી તો લહેર હો ગઈ.
આ પરમ નાખા નાખ.
હા, અને દીસુ છે ને શું ખાઈશ ખબર? પરમ જે સવારે સ્કૂલથી પાછું લાવ્યો હતો ને જે પૂડો, એ દીસુ ખાય છે, જોઈ શકો છો.
ખાના.
અને અમારા ઘરના તોરણિયા જોઈ શકો છો, કેમ કે બહાર છે વરસાદ જ વરસાદ. બસ પતી ગયું.
હવે કેટલા, પાંચ દસ મિનિટ.
જો પરમ હજી કન્ટિન્યુ છે. અને અહીંયા જો વરસાદ તમે જોઈ શકો છો છે ને. એ ખાઈ જશે પરમ, એને સુગંધ આવી જ જાય,
એમ બાજુમાં નાખી દે પરમ. હા, એટલે બેવ ખાઈ જશે.
એને સુગંધ આવે જ બેટા.
<laughs> પરમ સેવા ભાવી છે. હવે પરમ પોતાની પેટ પૂજા કરશે. હવે પરમ જો હે ચોકોપાઈ ઉઠાઈ છે, એ હવે બરોબર દબાવશે.
અરે,
હમ
પેલા બીજાની પેટ પૂજા, પછી આપણી પેટ.
હા બેટા,
આપણી પેટ પૂજા થોડી લાંબી હોય.
સારું ચલો.
તને જ બતાવવાની. બપોરનું જમવા નથી બેસી ને તું, એટલે તને જ બતાવવાની હોય.
બેઠી છું તો ખરા.
જો અમે બેસી ગયા જમવા. સવારનું જ છે rajma chawal. જો એ જ ચાવલ છે સવારવાળા જ. અને રિદ્ધિ બનાવે છે ભાખરી,
પરોઠા,
પરોઠા બનાવો. ઓહો. અને અહીંયા પરમભાઈ અમારે ઊંઘ આવે છે હે ને. સુઈ જ જાવ ખાઈને.
ચાલો જોઈએ.
ભણવાનું છે અત્યારે? નહીં ભણવાનું ને? સારું, તો તો હારામાં હારું.
લચ્છા પરોઠા આવી ગયા છે.
લચ્છા બનાયા? ઓહ my God, લચ્છે લચ્છા
લચ્છેશ્વર. લચ્છેશ્વર.
પરમના ફેવરેટ હે ને પરમ? તને બહુ ગમે ને? કાલ સ્કૂલમાં લઈ જઈશ?
જે આવે.
જે હાલે. હા, કાલે સેટરડે નહીં?
એ
કાલે તો વહેલો છૂટી જશે.
કાલ પાંચ મિનિટ વહેલા છૂટશે.
અને કાલ દિશુ કઈ જવાની છે? દિશુ
બીજા નડિયાદ.
નડિયાદ જવાની છે. શું કરવાનું ત્યાં જઈને?
ત્યાં પેલું છે કેમ્પ.
Social work?
હા, અનાથ બાળકોને માટે જવાનું છે અને કપડાં બી આપવાના છે.
રાખડીઓ બાંધવાની? આપણે લઈ જવાના?
આપણે તો હા, બુક બી આપી છે, બુક ને પેન ને કપડાં ને.
ઓકે, સરસ સરસ. સારું, તો ચલો જમી લો હવે.
હેલો, કેમ છો બધા? તો જો આજે વાગ્યા છે નવ, હમ નવમાં પણ પાંચ મિનિટ બાકી છે. પરમને સુવાનો ટાઈમ થઈ ગયો છે અને બહાર આવે છે વરસાદ. બતાવું તમને દેખાય તો, જો છે ને, અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. પરમ તો બંધ કરી દઈએ. તો ચાલો હવે વિડીયોનો એન્ડ કરી દઈએ. તો I hope કે તમને લોકોને આજનો બ્લોગ બહુ જ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલને subscribe કરી દેજો નવા આવ્યા હોય તો, અને બેલ આઇકનને જરૂરથી દબાવજો જેથી અમારો પહેલો વિડીયો તમને મળી શકે. અને મારામાં ભાવના સિવાય તો કોઈની કોમેન્ટ આવતી નથી, ખાસ એક ધ્રુપલભાઈની આવે છે અને એમના વાઈફની આવે છે કોઈ વખત. તો કંઈ નહીં, તો તમને બીજા લોકોને પણ હું કહું છું કે તમે લોકો પણ કોમેન્ટ કરો તો અમને ખ્યાલ આવે કે કોણે કોણે વિડીયો જોયો છે.
અને લાઈક તો હવે આપી જ શકો ને, તમે કોમેન્ટ ના કરી શકો પણ લાઈક તો આપી જ શકો છો, કારણ કે તમને લોકોને ખાલી લાગે છે કે આ દસ પંદર મિનિટનો વિડીયો હોય, પણ આખો દિવસ અમારે મગજમાં કેટલું ટેન્શન હોય તમને ના ખબર પડી શકે.
Subscribe it,
તમે એક દિવસ ખાલી બ્લોગ બનાવો તો તમને ખબર પડે કે કેટલી મહેનત થાય છે આમાં. ત્યારે થઈને આટલો પંદર મિનિટનો કે દસ મિનિટનો કે એવો કંઈક બ્લોગ બનતો હોય છે.
subscribe it, like it.
આખો દિવસ આપણે બધું ધ્યાન રાખવું પડે કે ભાઈ ચલો જમવાનો ટાઈમ થયો, શૂટ કરવાનું છે, આ કરવાનું છે તો શૂટ કરવાનું છે, એવી રીતે બધું યાદ રાખવું પડે છે. બહુ બધી મહેનત હોય છે. એવું નથી કે ભાઈ ચલો આ મોબાઈલ ચાલુ કરી દીધો ને થઈ ગયો, એવું નથી. એડિટિંગમાં પણ એટલી જ બધી વાર લાગતી હોય છે મને. તો થોડોક તો સપોર્ટ તમે લોકો કરી જ શકો છો. તો કંઈ નહીં, ચલો હવે કાલે મળીશું નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. બધાને tata, bye bye, good night, Radhe Radhe. અને તમે લોકો rajma chawal જો બનાવતા હોય તો તમે કેવી રીતે કરો છો એ પણ મને કહેજો, તો મને પણ કંઈક નવીન રીતે આઈડિયા આવશે. તો ચલો પરમ, રાધે રાધે કરતે બેટા.
Radhe Radhe, Har Mahadev.
એ પિનાકી
રાધે રાધે.
રાધે રાધે.
અને દીશુ કાલે જવાની છે, જે તમને આગળ કહી જ દીધું છે. એટલે કાલના આખા દિવસના બ્લોગમાં તમને નહીં મળે. પાંચ વાગ્યા પછી જ્યારે દીશુ ત્યાંથી કેમ્પમાંથી છૂટશે ત્યાર પછી આપણને દીશુના દર્શન થશે. બાકી સવારે તો હું બતાવી દઈશ તમને. તો ચલો ફરી મળીશું આપણે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી bye bye, good night, Radhe Radhe.
Good night, Radhe Radhe.